NDA ની જીત, ભાજપ રહી ગયું મર્યાદિત. ભાજપે પોતાના જ મેદાનમાં મોટો મોરચો ગુમાવ્યો છે. ઉત્તર ભારતમાં ફેલાયેલા દસ હિન્દી ભાષી રાજ્યોમાં પાર્ટીએ પંચાવન બેઠક ગુમાવી છે. પરિણામમાં લોકસભા ચૂંટણીમાં ભાજપ એકલા હાથે બહુમતી હાંસલ કરી શકી નથી. મંગળવારે ભાજપે કુલ બસો ચાલીસ બેઠક પર જીત મેળવી. બે હજાર ઓગણીસમાં ભાજપે ત્રણસો ત્રણ બેઠકો જીતી હતી, એટલે કે કુલ ચોસઠ બેઠકનું નુકસાન ભાજપને થયું છે. ગુજરાતમાં બે હજાર બેથી બે હજાર બારની વચ્ચે યોજાયેલી ત્રણ વિધાનસભાની ચૂંટણીઓ હોય કે પછી બે હજાર ચૌદથી યોજાયેલી ત્રણ લોકસભાની ચૂંટણી હોય, આ પહેલીવાર છે જ્યારે Narendra Modi પોતાની પાર્ટીને બહુમતી નથી અપાવી શક્યા. ભાજપને બહુમતીથી પાછળ ધકેલતા કેટલાક ફેક્ટર પણ છે, જે અંગે વાત કરવામાં આવે તો પહેલું ફેક્ટર છે ત્રણ પોલિટિકલ ઝોનમાં અડસઠ બેઠકનું નુકસાન. જો દેશને પાંચ રાજકીય ઝોનના પરિપ્રેક્ષ્યમાં જોવામાં આવે તો ભાજપે ઉત્તર, પશ્ચિમ અને ઉત્તર પૂર્વ ઝોનમાં કુલ અડસઠ બેઠક ગુમાવી છે. જ્યારે દક્ષિણ ઝોનમાં ભાજપને બે હજાર ઓગણીસની સરખામણીમાં કોઈ મોટો ફાયદો થયો હોય એમ જણાતું નથી. ભાજપને એકમાત્ર ફાયદો પૂર્વમાં જોવા મળી રહ્યો છે, જ્યાં તેની ત્રણ બેઠકો વધી છે. બીજું ફેક્ટર છે બે હજાર ઓગણીસમાં જીતેલી પંચાણું બેઠકો ભાજપે ગુમાવી. બે હજાર ઓગણીસમાં ભાજપે ત્રણસો ત્રણ બેઠકો ઉપર જીત મેળવી હતી, જેમાંથી બે હજાર ચોવીસમાં ભાજપ ત્રાણું બેઠકો ઉપર હારી છે. આમાં સૌથી વધુ બેઠકો ઉત્તર ઝોનની છે. ઉત્તરમાં ભાજપે છપ્પન બેઠકો ગુમાવી છે, જ્યારે ચાર નવી બેઠકો જીતી છે. જ્યારે પશ્ચિમની સોળ બેઠકો ગુમાવી છે અને ચાર નવી બેઠકો જીતી છે. સમગ્ર દેશમાં ભાજપને માત્ર તેત્રીસ નવી બેઠકો મળી છે.
ત્રીજું ફેક્ટર છે ભાજપે તેના ગઢ હિન્દી પટ્ટામાં ત્રેપન બેઠક ગુમાવી. ઉત્તર ઝોન એટલે કે હિન્દી બેલ્ટ વિસ્તારમાં ભાજપે પંચાવન બેઠક ગુમાવી છે, જ્યારે બે હજાર ઓગણીસમાં ભાજપે તે જ પ્રદેશમાં એક તરફી ચૂંટણી જીતી હતી અને ઉત્તર ઝોનની બસો પાંત્રીસ બેઠકમાંથી એકસો ત્યાસી બેઠક જીતી હતી. બે હજાર ચોવીસમાં ભાજપને ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં સૌથી વધુ નુકસાન થયું છે. બે હજાર ઓગણીસમાં ભાજપે યુપીમાં બાસઠ અને રાજસ્થાનમાં ચોવીસ સીટ જીતી હતી. ચોથું ફેક્ટર છે બેઠકો જાળવી રાખવામાં નિષ્ફળતા. મોદીએ પીએમ તરીકે બે કાર્યકાળ પૂર્ણ કર્યા, એટલે કે દેશમાં દસ વર્ષ સુધી મોદી સરકાર હતી. આવી સ્થિતિમાં એન્ટી ઇન્કમ્બન્સી ચૂંટણીમાં સૌથી મોટું પરિબળ બની જાય છે. રાજકીય નિષ્ણાંતના મતે જે વિસ્તારોમાં ભાજપ ચરમસીમાએ પહોંચ્યું હતું ત્યાં તેને સીટો જાળવી રાખવા માટે સંઘર્ષ કરવો પડ્યો. એક મોટા પ્રયોગમાં ભાજપે બે હજાર ચોવીસની ચૂંટણીમાં એકસો પાંત્રીસ વર્તમાન સાંસદોની ટિકિટ કાપી નાખી હતી. જો કે આ વ્યૂહરચના પણ સારી રીતે કામ કરી શકી નથી. પાંચમું ફેક્ટર છે વિપક્ષી એકતાના કારણે મતો બદલાયા. ભાજપ પાંચસો તેતાલીસમાંથી ચારસો એકતાલીસ બેઠક પર એકલા હાથે ચૂંટણી લડ્યું, જ્યારે ઇન્ડિયા એલાયન્સે ચારસો છાસઠ સીટ પર ઉમેદવારો ઊભા રાખ્યા હતા. આ કારણે વોટ શેર અલગ અલગ રીતે વહેંચાઈ રહ્યો હતો. તે એક સાથે ઇન્ડિયા અલાયન્સ પાસે ગયો, જેના કારણે કોંગ્રેસ, સપા અને ટીએમસીએ પોતાની સીટો પર લીડ જાળવી રાખી છે. છઠ્ઠું ફેક્ટર છે દક્ષિણ ભારતમાં ભાજપની મહેનત સીટોમાં પરિણમી નહીં. ભાજપના સ્ટાર પ્રચારક પીએમ મોદીએ ચૂંટણીની મોસમના એકસઠ દિવસમાં દક્ષિણમાં બાવીસ રેલી અને રોડ શો કર્યા. ઉપરાંત મોદીએ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ત્રીસ માર્ચ સુધી દર ત્રીજા દિવસે દક્ષિણની મુલાકાત લીધી. આ સિવાય રાજનાથસિંહ, શિવરાજસિંહ ચૌહાણ, J P Nadda, Amit Shah એ પણ દક્ષિણમાં પ્રચાર કર્યો હતો. આ સાથે જ મોદીએ નવા સંસદ ભવનમાં સેંગોલ લગાવવાથી લઈને કાશી તમિળ સંગમ અને સૌરાષ્ટ્ર તમિળ સંગમ શરૂ કરવા સુધીની ઘણી યુક્તિઓ રમી હતી, પરંતુ આ ચૂંટણીમાં એક પણ યુક્તિ કામ કરી શકી નથી. આમ ભાજપે જેટલા પણ પાસા નાખ્યા તે તમામ તેની વિરુદ્ધમાં પડ્યા અને ત્રણસો ત્રણ સીટ સાથે બે હજાર ઓગણીસમાં બહુમતી હાંસલ કરનાર પાર્ટીને હવે બહુમતી માટે સાથી પક્ષોના સહારાની જરૂર પડી છે. Bureau report, V T V news.